હાય ફ્રેન્ડ્સ, Kathiyavadi kitchenમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે સીંગદાણા અને સફેદ તલની ચીકી. રેગ્યુલર આપણે સીંગદાણાની ચીકી બનાવતા જ હોઈએ છીએ, પણ તે ચીકી છે તે મોટી ઉંમરના માણસો અને જેમને દાંતની પ્રોબ્લેમ હોય છે તે લોકો આ ચીકી ખાઈ શકતા નથી. તો આજે આપણે સીંગદાણાને પીસી અને પોચી ચીકી બનાવશું. આ ચીકી મોટી ઉંમરના અને જેમને દાંતની પ્રોબ્લેમ હશે તે આરામથી ચીકીને ખાઈ શકશે. સીંગદાણા અને તલની ચીકી બનાવવા માટે સૌપ્રથમ આપણે ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. તો ઇન્ગ્રીડિયન્ટ્સમાં 500 ગ્રામ કાચા સીંગદાણા લીધા છે, 300 ગ્રામ ગોળ લીધો છે, હાફ કપ આપણે ઘી લેશું, 1 ચમચી એલચી પાવડર અને 100 ગ્રામ જેટલા આપણે સફેદ તલ લેશું. તો થોડી વાર માટે તેને સાઈડમાં રાખી દેશું. ત્યાં સુધીમાં આપણે સીંગદાણાને શેકી લેશું. તો સીંગદાણાને શેકવા માટે ગેસ ચાલુ કરશું, એક પેન મૂકશું અને પેનમાં આપણે જે સીંગદાણા રાખ્યા હતા તે સીંગદાણા નાખશું અને સીંગદાણાને શેકી લેશું. સીંગદાણાને તમે જ્યારે શેકો છો ત્યારે ખાસ ધ્યાન રાખવાનું છે કે ગેસને સ્લો રાખીને સીંગદાણાને શેકવાના છે. તો 5 મિનિટ થઈ ગઈ છે, સીંગદાણાને આપણે એક પ્લેટમાં કાઢી લેશું અને તે જ પેનમાં આપણે જે તલ રાખ્યા હતા તે તલ નાખશું અને તલને પણ શેકી લેશું. તો તલને વધારે નથી શેકવાના, તલ ફૂટવા માંડે ત્યાં સુધી જ આપણે તલને શેકવાના છે. જો તમે તલને વધુ શેકશો તો તલ છે તે બળી જશે અને તમે ચીકી ખાશો તો ટેસ્ટ છે તે કડવો લાગશે. તો તલને આપણે એક વાટકામાં કાઢી લેશું અને થોડી વાર માટે સાઈડમાં રાખી દેશું. તો જે સીંગદાણા આપણે શેકીને રાખ્યા હતા તે સીંગદાણા ઠરી ગયા છે. તો સીંગદાણાની ઉપરની જે ફોતરી છે તે ફોતરીને આપણે આવી રીતે કાઢી લેશું. તો સીંગદાણાની ફોતરી નીકળી જાય પછી આપણે સીંગદાણાને પીસી લેશું. તો પીસવા માટે મિક્સર જાર લેશું, તેમાં ફોતરી કાઢેલા સીંગદાણા નાખશું. સીંગદાણા નાખી અને જે તલ શેકીને રાખ્યા હતા તે તલ પણ ઠરી ગયા છે, તો આપણે તલ નાખશું. તો તલ નાખી મિક્સર જારને બંધ કરી દેશું અને તેને આપણે પીસી લેશું. તો આપણે વધારે નથી પીસવાનું, આવી રીતે આપણે અધકચરું જ પીસવાનું છે. તો સીંગદાણા અને તલને તમે વધુ પીસી લેશો તો તલ અને સીંગદાણામાંથી તેલ છે તે નીકળી જશે, એટલે આપણે વધારે પીસવાનું નથી. તો થોડી વાર માટે સાઈડમાં રાખી દેશું. ચીકી બનાવવા માટે ગેસ ચાલુ કરશું, પેન મૂકશું અને પેનને ગરમ થવા દેશું. પેન સારી રીતે ગરમ થઈ જાય પછી આપણે જે ઘી રાખ્યું હતું તે ઘી નાખશું અને ઘીને પણ ગરમ થવા દેશું. ઘી સારી રીતે ગરમ થઈ ગયું છે. ઘી સારી રીતે ગરમ થઈ જાય પછી જ આપણે તેમાં ગોળ નાખવાનો છે. તો આપણે તેમાં ગોળ નાખશું અને ગોળને આપણે કન્ટિન્યુ હલાવતા રહેશું. તો ગોળ તમે જેટલું ગીડું ખાતા હોવ એ પ્રમાણે તમારે ગોળ વાપરવાનો છે. તો ગોળને આપણે કન્ટિન્યુ હલાવતું રહેવાનું છે. તો 5 મિનિટ થઈ ગઈ છે, ગોળ છે તે સારી રીતે ઓગળી ગયો છે.
તો ગોળને તમે જ્યારે મિક્સ કરો છો ત્યારે ખાસ ધ્યાન રાખવાનું છે કે ગેસને સ્લો રાખવાનો છે, હાઈ રાખવાનો નથી. હાઈ હશે તો ગોળ છે તે બળી જશે. તો ગોળમાં સારી રીતે બબલ્સ આવી જાય પછી આપણે તેમાં જે સિંગદાણા અને તલને આપણે ક્રશ કરીને રાખ્યા હતા તે નાખશું અને તેને આપણે બરાબર ગોળમાં મિક્સ કરી દેશું અને ગેસને આપણે બંધ કરી દેશું. તો સારી રીતે મિક્સ થઈ જાય પછી આપણે તેમાં એલચી પાવડર નાખશું. એલચી પાવડર તમે નાખશો ચીકીમાં તો ટેસ્ટ છે તે બહુ સારો લાગશે. તો એલચી પાવડર નાખી અને એલચી પાવડરને સારી રીતે મિક્સ કરી દેશું. તો થોડી વાર માટે સાઈડમાં રાખી દેશું. તો આપણે એક મોડ લેશું અને મોડમાં આપણે આવી રીતે ઘી લગાવી દેશું. તમે મોડમાં આવી રીતે ઘી લગાવશો તો ચીકી છે તે તળિયે ચોટશે નહીં અને ફટાફટ નીકળી જશે. ઘીની જગ્યાએ જો તમારે તેલ લગાવવું હોય તો તેલ પણ તમે લગાવી શકો છો. તો તૈયાર છે સિંગદાણા અને તલની ચીકી. તો ચીકીને આપણે જે મોડ રાખ્યો તો ઘી લગાવીને તે મોડમાં આપણે ચીકી નાખશું અને તેને આપણે આવી રીતે સેટ કરી દેશું. તો વાટકીની મદદથી તમે ચીકીને આવી રીતે સેટ કરશો તો પણ ચીકી છે તે સારી રીતે સેટ થઈ જશે. અને જો તમારે લોટી લેવી હોય તો લોટીની મદદથી પણ તમે ચીકીને સારી રીતે સેટ કરી શકશો. તો ચીકી છે તે તૈયાર છે. તો ઉપરથી આપણે ફ્રાય કરેલો ગુંદ નાખશું. તો ગુંદની જગ્યાએ જો તમારે કાજુ બદામ કે પિસ્તા કટ કરીને નાખવા હોય ઉપર તો પણ તમે નાખી શકો છો. તો ગુંદ નાખી અને ગુંદને આપણે આવી રીતે વાટકીથી ભાંગી નાખશું. તો આવી રીતે તમે વાટકીની મદદથી ગુંદને ભાંગશો તો ગુંદ છે તે ફટાફટ ભાંગી જશે. તો હવે આપણે ચીકીમાં આવી રીતે છરીની મદદથી નાના મોટા પીસ કરી લેશું. તમને જેમ અનુકૂળ આવે એ પ્રમાણે તમારે નાના મોટા પીસ કરી લેવાના છે. તો પીસને આપણે એક પ્લેટમાં કાઢી લેશું. તો તૈયાર છે સિંગદાણા તલની ચીકી. આ ચીકીને તમે લોંગ ટાઈમ સુધી સ્ટોર કરીને રાખશો તો ચીકી છે તે બગડશે નહીં. તો આ ચીકીને જે લોકોને દાંતની પ્રોબ્લેમ હોય છે અને જે આખા સિંગદાણાની ચીકી ખાઈ શકતા નથી તે લોકોને તમે આ રીતે સિંગદાણાની ચીકી બનાવીને ખવડાવશો તો તે પણ આ ચીકી આરામથી ખાઈ શકશે. તમે પણ એકવાર આ રીતે સિંગદાણા તલની પોચી ચીકી જરૂર બનાવજો, ટેસ્ટમાં એકદમ ટેસ્ટી બનશે. અને જો તમે આ રીતે ચીકી બનાવી હોય અને તમારી ચીકી ટેસ્ટમાં કેવી બની હતી તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં નવા હો ને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.